માત્ર ને માત્ર 2 જ રૂપિયાની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો. ફૂલેલા પેટને તમે 3 જ દિવસમાં ઓછું કરી શકો છો. એના માટે સૌથી પહેલાં લેવાનું છે એક ગ્લાસ પાણી એક વાટકીમાં. મિત્રો, અહીંયા ખરેખર મારું વજન વધી રહ્યું છે. મને ખરેખર એમ થાય છે કે મારું વજન દિવસે ને દિવસે વધી રહ્યું છે, પેટની ચરબી એકદમ ઝડપથી વધી રહી છે. મારા સીઝર પછી ખરેખર મેં વેઇટ લોસ કર્યું હતું, પરંતુ હવે ફરી મારું વજન વધી રહ્યું છે. તો જ્યારે મને થાક લાગી રહ્યો છે, હું ચાલી પણ નથી શકતી. તો ખરેખર મને થયું કે હું શું કરું? આટલા બધા ઘણા બધા હેલ્થ ઉપાયો કરું છું, એમાંથી કોઈ એક એવો સચોટ ઉપાય છે મને મળી જતો હોય તો બેસ્ટ છે. તો જે ઉપાય મને મળ્યો છે, જેનાથી મને ઘણો બધો ફાયદો થયો છે, એ જ ઉપાય હું આજે તમારી સાથે શેર કરું છું. ઘણા બધા પ્રયત્નો કરી, ઘણા બધા ઉપાયો પછી, ઘણો બધો આયુર્વેદિક શાસ્ત્રનું સંકલન કર્યા પછી આ ઉપાયથી મારા શરીરની અંદર પેટની ચરબી ઘટવા લાગી છે. આ ઉપાયની મદદથી મારા શરીરમાં સ્ટેમિના વધી રહ્યો છે. આ ઉપાયની મદદથી મારી ફરી પાચન તંત્ર મજબૂત થઈ રહ્યું છે. આ ઉપાયની મદદથી મારું વધતું વજન અટકી ગયું છે. આ ઉપાયની મદદથી વધી રહેલું વજન ઘટી રહ્યું છે. આ ઉપાયની મદદથી હું જે પણ કંઈ ખાઉં છું એનું ચરબીમાં કન્વર્ટ થવાને બદલે એનર્જીમાં કન્વર્ટ થઈ રહ્યું છે. મારા શરીરમાં ચરબીના થર ઓગળવા લાગ્યા છે. અને ખરેખર આ ઉપાય એવો ઉપાય છે, રામબાણ ઉપાય છે કે જેની મદદથી મેં મારું ઘણું બધું વજન ઓછું કર્યું છે. તો મિત્રો, એકવાર વજન ઓછું થયા પછી જો તમારું વજન વધતું હોય તો ચિંતા છોડો, અહીંયા હું કહું છું એ રીત અપનાવો. સવારે 7 વાગે આ પ્રયોગ કરવાનો છે અને આ પ્રયોગ લેવાનો છે રાત્રે સૂતા પહેલાં, ઓકે? એટલે ટૂંકમાં સવારે 7 વાગે જો તમે આ પ્રયોગ સવારે ઉઠી અને ગરમ પાણીમાં પ્રયોગ કરો અને પછી એ વસ્તુને 12 કલાક સુધી ઓછામાં ઓછું પલળવા દેવાનું છે. રાત્રે સાંજના 7 પહેલાં આપણે એનો ઉપયોગ કરીશું નહીં. તો અહીંયા એક વાટકો પાણી લેવાનું છે. એક વાટકો પાણીની અંદર માત્ર ને માત્ર હું 2 જ એલાયચી ફોલીને એડ કરું છું. આ એલાયચી છે એ બહુ ઉપયોગી હોય છે. એલાયચીનો દાણો પણ જો મુખવાસ પછી, ભોજન પછી તમે લ્યો ને, રોજ લેવાની ટેવ પડે તો પણ તમારા શરીરમાં ચરબી રહેતી નથી. સવારના 7 વાગ્યા છે. સવારના 7 વાગે જ્યારે હું ચા બનાવતી હોઉં છું ત્યારે આ પ્રયોગ ચોક્કસ આવી રીતે કરું છું. એક ગ્લાસ ગરમ પાણી લઉં, એને વાટકામાં લઈ લઉં છું. એમાં હું 2 એલાયચી એડ કરું છું. એલાયચી છે કોન્સ્ટિપેશનની સમસ્યામાં તમને રાહત આપે છે, કબજિયાતના પ્રોબ્લેમ્સમાં તમને ઘણી બધી રાહત આપે છે, તમારું વજન ઘટવા દે છે, ખાધેલા ખોરાકની ચરબી બનવા દેતું નથી, ખાધેલા ખોરાકને એનર્જીમાં કન્વર્ટ કરે છે અને ખાધેલા ખોરાકની ચરબી અટકાવશે તમારા 7 મરીદાણાનો પ્રયોગ. તો અહીંયા એલાયચી 2 લેવાની છે, 7 મરીદાણા લેવાના છે. આ મરીદાણા તમારા શરીરની અંદર પથરા જેવા ખોરાકને પચાવવાનું કામ કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ચરબી ઓછી કરે છે. તો મિત્રો, જે લોકોને વેઇટ લોસ પાવડરમાં વિશ્વાસ નથી, જે લોકોએ ઘણા બધા વેઇટ લોસ પાવડર કર્યા છે પરંતુ એનું વજન બિલકુલ ઘટતું નથી, તો એમને આ ઉપાય ચોક્કસ ફોલો કરવાનો છે. સાથે સાથે લેવાનું છે અંગૂઠાના વેઢા જેટલું તજનું લાકડું. તજનું લાકડું તમારા શરીરની અંદર રહેલી ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે.
અને સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી ગંદી ચરબીને દૂર કરવાનું કામ કરે છે. તો અહીંયા મેં એક બે ઇલાયચી લીધી છે, 7 મરીદાણા લીધા છે અને સાથે સાથે મેં તજનું લાકડું લીધું. સવારના 7 વાગે આપણે ઢાંકીને મૂકી દેવાનું છે. હવે સાંજના 7 વાગે એટલે 12 કલાક ટોટલી પલળે આ પ્રયોગ કરવાનો છે. રાત્રે તે તમારે દિવસે આ પ્રયોગ લેવાનો નથી, પરંતુ દિવસે ફરજિયાત પાણીમાં બધી જ વસ્તુ પલળવા દેવાની છે. તો સાંજના 7 વાગી જશે એટલે ઇલાયચીના પોષક તત્વો, મરીદાણાના પોષક તત્વો, તજના પોષક તત્વો સારી રીતે પાણીમાં સેટ થઈ જશે. પછી પલળી જાય એટલે એમાં આપણે બીજું અડધો ગ્લાસ પાણી ઉમેરી અને આ તૈયાર થયેલા જે મિશ્રણ છે એને આપણે એક નાના એવા વાસણની અંદર 10 મિનિટ સુધી ઉકાળીશું. 1.5 ગ્લાસ પાણી, પોણો ગ્લાસ ન થાય ત્યાં સુધી મીડિયમ આંચે ઉકાળવાનું છે. એ પછી તમારે ગાળીને પી જવાનું છે. મરીદાણા છે એને સારી રીતે ચાવી ચાવીને ખાઈ જવાના છે. ઇલાયચીના દાણા છે એને પણ ચાવી ચાવીને ખાઈ જવાના છે. ફોતરાને સાઈડ પર રાખી દેવાના છે. તજનું લાકડું કાઢી લેવાનું છે. જ્યારે પણ પાણી 10 મિનિટ સુધી ઉકળી જાય અને પીવો ત્યારે ગાળી અને પી લેવાનું છે. જે વસ્તુ મેં ખાવાની કીધી એ ખાઈ લેવાની છે. આ પ્રયોગ 3 જ દિવસ કરો. 3 જ દિવસની અંદર તમારું ફૂલેલું પેટ અંદર જવા લાગશે, પાચન તંત્ર મજબૂત થશે, ખાધેલા ખોરાકનું ઇઝીલી પાચન થશે, તમને થાક લાગતો હશે તો એ અટકી જશે અને તમારું વજન ઘટશે. તો મિત્રો, ખરેખર આ સસ્તું ભાડું સિદ્ધપુરની અંદર માત્ર 2 જ રૂપિયાની આ વસ્તુ 3 જ દિવસની અંદર તમારું વજન પણ ઘટાડશે, ચરબી પણ ઓગાળશે, સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ અસરકારક ઉપાય છે. ખરેખર આપ સૌને પણ જો માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ તમે પણ મારી જેમ વેઇટ લોસ કરવા માટે આ પ્રયોગ ફોલો કરો અને વજન ઘટાડો નેચરલ છે. આ ખરેખર આ પ્રયોગ અજમાવ્યા પછી 3-4 દિવસ પછી તમે આ જ વિડીયોની લિંકમાં કોમેન્ટ્સ કરશો કે તૃપ્તિબેન, ખરેખર આપની વાત સાચી છે, કબજિયાતનો મારો વર્ષો જૂનો પ્રશ્ન ગાયબ થઈ ગયો છે, સાથે સાથે મને ઘણા બધા ફાયદાઓ થયા છે. એ ઉપરાંત સૌથી મહત્ત્વની વાત એ છે કે મારા શરીરની અંદર વજન પણ ઘટી રહ્યું છે, સાથે સાથે મને થાક પણ લાગતો નથી અને મારું પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત થયું છે. તો ખરેખર મિત્રો, 3 દાણા વસ્તુનો પ્રયોગ, 3 દાણાનો પ્રયોગ અને 2 રૂપિયાનો પ્રયોગ તમારા શરીરને લાખો રૂપિયાની ઇફેક્ટ કરે છે. આ પ્રયોગની મદદથી તમારું ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ કંટ્રોલ થાય છે, થાઇરોઇડ તમારું કંટ્રોલ રહે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ખરતા વાળનો પ્રોબ્લેમ હોય, આંખોની રોશનીનો પ્રોબ્લેમ હોય, પાચન તંત્રના પ્રોબ્લેમ્સ, બધા જ પ્રોબ્લેમ્સનું સોલ્યુશન આવી જાય છે. તો ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઈક, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીએ, ત્યાં સુધી આવજો.